નમસ્કાર, ભાગ 13ની અંદર 30 પ્રશ્નો સાથે ફરીથી હાજર છીએ. આવનાર ટાટની પરીક્ષા માટે મનોવિજ્ઞાન અને શિક્ષણના સિદ્ધાંતોના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પ્રથમ પ્રશ્ન, ઈશ્વર સત્ય છે અને સત્ય જ ઈશ્વર છે, આ માન્યતા કયા ભારતીય ચિંતકની છે? જવાબ છે ગાંધીજી. પાયાનું શિક્ષણ જે રાજ્ય ચલાવી રહી છે એ એક દગો છે, આ કથન કોનું છે? ડૉક્ટર ઝાકીર હુસેનનું. ડૉક્ટર ઝાકીર હુસેને એવું કહેલું કે પાયાનું શિક્ષણ જે રાજ્ય ચલાવી રહી છે એ એક દગો છે, કારણ કે જે તે વખતે શિક્ષણની કથળી ગયેલી સ્થિતિ. આપણે એવું શિક્ષણ આપવું જોઈએ કે જેના દ્વારા ચારિત્ર્ય નિર્માણ થાય, મનનું બળ વધે, બુદ્ધિનો વિકાસ થાય અને માનવી સ્વાવલંબી બને. આ કથન કયા ભારતીય ચિંતકનું છે? જવાબ છે સ્વામી વિવેકાનંદ. સ્વામી વિવેકાનંદે એવું કહેલું કે શિક્ષણ એવું આપવું જોઈએ કે ચારિત્ર્યનું નિર્માણ થાય, મનનું બળ વધે, બુદ્ધિનો વિકાસ થાય અને માણસ સ્વાવલંબી બને. ત્યારબાદ સ્વામી વિવેકાનંદે પોતાની શિક્ષણ યોજનાના પાઠ્યક્રમમાં આધ્યાત્મિક વિકાસના હેતુ માટે કયો વિષય નિર્ધારિત કર્યો? જવાબમાં આવશે નીતિશાસ્ત્ર. ભારતમાં સ્વતંત્રતા પૂર્વે બાળકને 7થી 14 વર્ષ સુધીનું શિક્ષણ નિઃશુલ્ક તથા સાર્વજનિક બનાવવાની યોજના કઈ હતી? બુનિયાદી શિક્ષણ યોજના. ત્યારબાદનો છઠ્ઠો પ્રશ્ન જોઈએ, તાર્કિક અનુભવવાદના પ્રવર્તક કોણ હતા? કામટે. રિપબ્લિક પુસ્તક કોનું છે? રિપબ્લિક નામના પુસ્તકના લેખક છે પ્લેટો. જૈવિક પ્રકૃતિવાદના પ્રણેતા કોણ હતા? જવાબમાં આવશે ડાર્વિન. નાલંદા બૌદ્ધ શિક્ષણ કેન્દ્રમાં કયા વિદ્યાર્થીઓ પણ શિક્ષણ મેળવતા હતા? નાલંદા બૌદ્ધ શિક્ષણની અંદર વિદેશથી આવનારા વિદ્યાર્થીઓ પણ એમાં શિક્ષણ લેતા હતા, એટલે જવાબમાં આવશે વિદેશના. ત્યારબાદ બૌદ્ધ શિક્ષણ કેન્દ્રમાં પ્રચલિત શિક્ષણ પદ્ધતિ ચીની યાત્રી હ્યુએન સાંગ અનુસાર કઈ હતી? જવાબ છે વાદ વિવાદ. ત્યારબાદનો પ્રશ્ન, સંવિધાનમાં પ્રાથમિક શિક્ષણ ફરજિયાત અને મફત બનાવવાનો હેતુ કઈ ભારતીય યોજના અનુસાર અમલમાં મૂકવામાં આવ્યો હતો?
બુનિયાદી શિક્ષણ. ગાંધીજી દ્વારા પ્રવર્તતી બુનિયાદી શિક્ષણ યોજના બીજા કયા નામથી પણ પ્રચલિત છે? જવાબ છે ઝાકીર હુસેન રિપોર્ટ. ત્યારબાદ શિક્ષક એ એક દાર્શનિક મિત્ર તથા પથદર્શક છે, જે બાળકને પોતાની શક્તિ અનુસાર આગળ વધવાનો હેતુ પ્રદાન કરે છે. આ વિધાન કોનું છે? જવાબ છે સ્વામી વિવેકાનંદ. ત્યારબાદ મસ્તિષ્ક તથા આત્મા જ સંપૂર્ણ જગતનું મૂળ તત્વ છે તથા ચિંતન સત્તા એ માનસિક છે. રોસનું આ કથન કઈ દાર્શનિક વિચારધારાને પ્રગટ કરે છે? જવાબ છે આદર્શવાદ. ત્યારબાદનો પ્રશ્ન, પ્રયોજનવાદનું અંગ્રેજી રૂપાંતર પ્રેગ્માટિઝમ શબ્દ જે ગ્રીક ભાષાનો છે એમના પરથી પ્રેગ્માટિકોસ પરથી થઈ છે, જેનો શું અર્થ થાય છે? જવાબ છે વ્યવહારિક. પ્રાથમિક શિક્ષણની ગુણવત્તા વધારવાના હેતુથી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1986માં કયા કાર્યક્રમને અપનાવવામાં આવ્યો હતો? જવાબ છે ઓપરેશન બ્લેકબોર્ડ. ઘણી વખત એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે કે ઓપરેશન બ્લેકબોર્ડ યોજના કઈ સાલમાં અમલમાં આવી હતી? 1986માં. પ્રાકૃતિક પરિણામો દ્વારા અનુશાસનનો સિદ્ધાંત કયા દર્શનમાં જોવા મળે છે? પ્રકૃતિવાદ. પ્રતિભાશાળી બાળકોની બુદ્ધિલબ્ધિ આંક કેટલો હોવો જોઈએ? જવાબ છે 140થી ઉપર. ભારતીય સંવિધાનની ધારા કલમ 45માં કેટલા વર્ષની ઉંમર સુધી છોકરા છોકરીઓને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનો નિર્દેશ કરેલ છે? 14 વર્ષ. વૈદિક કાળમાં શિક્ષણના કેન્દ્રને કયા નામથી ઓળખવામાં આવતા હતા? વૈદિક કાળમાં શિક્ષણના કેન્દ્રને ગુરુકુળના નામથી ઓળખાતા હતા. ત્યારબાદ દ્રાક્ષ ખાટી છે, આ કઈ બચાવ પ્રયુક્તિનું ઉદાહરણ છે? યૌક્તિકીકરણ. તરુણો પોતાને સફળ ક્રિકેટરો, અભિનેતાઓ માનીને પોતાના દરજ્જાની જરૂરિયાત સંતોષે છે, તો તે કઈ પ્રયુક્તિનો ઉપયોગ કરે છે? તાદાત્મ્યકરણ. વ્યક્તિના નૈતિક ધોરણોથી વિરોધી એવા વિચારો કે અનુભવોને અજ્ઞાત મનમાં ધકેલી અહમનું રક્ષણ કરવાના વ્યક્તિના બચાવને કયા નામથી ઓળખવામાં આવે છે? જવાબ છે દમન. આપવામાં આવતી સૂચનાથી અવળું વર્તન કરનાર બાળક કઈ પ્રયુક્તિનો ઉપયોગ કરે છે? નકારાત્મક વલણ.
વ્યક્તિગત તફાવતની દ્રષ્ટિએ શિક્ષણના કેન્દ્રમાં કોણ હોવું જોઈએ? વ્યક્તિગત તફાવતની દ્રષ્ટિએ શિક્ષણના કેન્દ્રમાં બાળક હોવું જોઈએ. બુદ્ધિ અમૂર્ત ચિંતનની યોગ્યતા છે, આ કથન કોનું છે? જવાબ છે ટર્મન. તર્ક, ચિંતન તથા નિર્ણય કરવાની યોગ્યતાનું તથ્ય શું છે? જવાબ છે બુદ્ધિ. બુદ્ધિનો બહુઅવયવી સિદ્ધાંત કોણે આપ્યો? બુદ્ધિનો બહુઅવયવી સિદ્ધાંત આપનાર છે થોર્નડાઇક. ત્યારબાદ જડ બુદ્ધિના બાળકોનો બુદ્ધિલબ્ધિ આંક કેટલો હોય છે? 0થી 25. ત્યારબાદ 80થી 90 બુદ્ધિલબ્ધિ આંક કેવા બાળકોનો હોય છે? જવાબ છે દુર્બળ બુદ્ધિવાળા બાળકોનો.